કેટલા દિવસ થયા તે દિવસનો વરસાદ એક જ ધારો શરૂ છે. તો જો ફાઇનલી આપણે પૂગી જશે, ખાલી આમ બે જણા વીએ વગા.
હમ.
હાલો તો એને હે ભૂખ લાગી તો કંઈક નાસ્તો બાસ્તો કરાવી પછી મળીએ હવે. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો? કેમ કે આપણા વ્લોગ જોઈ બધા મજામાં તો છે. તો welcome છે બધાનો આપણે એક નવા વ્લોગમાં. અને બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ. તો કેમ છો બધા? મજામાં તો છો? અને મસ્તીની નવી સવાર થઈ ગઈ છે. અને જો વરસાદ પણ જેવો તેવો જેવો તેવો ઝરમર ઝરમર શરૂ છે. કેટલા દિવસ છે તે દિવસનો વરસાદ એક જ ધારો શરૂ છે, ભૂકા જ કાઢે છે હમણાં, જેટલી દાય કાઢી એટલી કાઢી નાખે છે. અને આપણે જવાનું છે આજ નકળંગ, નકળંગ મહાદેવે દરિયા વચ્ચે છે ના. અને થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે આપણે ક્યાં જવાનું છે ક્યાં નહીં. અને તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, જવાનું છે નકળંગ. તો આપણા વ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો, જોવાની મજા આવે તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારે આ હતી તારથી તો એવા છે, જાવ ને નાવા વરસાદમાં
હા, જવાનું છે ને, નાવા જવાનું ને, દરિયામાં નાવાનું છે.
એમ.
હા
હાલો તો વ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો અને નીકળીએ ફટાફટ. હાલો તો જાવી અને વ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો. તો ફાઇનલી આપણે પૂગી જશે koliyak. Koliyak કો કે નકળંગ કો બધું એક જ તે. અને છે ટૂંકમાં મહાદેવનું મંદિર છે ટૂંકમાં, એટલે સ્તંભ છે, મંદિરે નથી. અને આવી રીતે છે કંઈક, જો પાણીમાં હાલીને જવાનું. અહીંથી પાણી આવતું છે કેટલું બધું, કા મજા આવે. વરસાદ ઠેઠ આપણે આપણા ગામમાંથી શરૂ છો તે ઠેઠ આપણે અહીં પૂગ્યા ને ત્યાં લગન વરસાદ શરૂ હતો. આમ જો પલ્લી ગયેલા છે આખે આખા. હાવ પલ્લી જઈ કે હાવ હે હાવ.
હા, આવું આવું
તો કઈ દુકાન આપણે આવતા ઠેઠ હવે ઠેઠ પીગા છે, સવારના નીકળેલા હતા.
ભૂલા પીડા હે.
હા એમાં પાછા ભૂલા પીડ્યા હતા.
હા, પાંચ કિલોમીટર ભૂલા પીડા.
હા પાંચ કિલોમીટર. અને જો અહીંયા અહીંયા છે આપણે મહાદેવનું. અને જો આ બધું પબ્લિક હાલીને ઠેઠ ના જ જાય છે દર્શન કરવા. તો આપણા વ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો, જોવાની બહુ મજા છે. કેમ કે આપણે જવાનું છે ઠેઠ હાલીને ઠેઠ પૂગી ત્યાં લગન આપણે જવાનું છે. કેમ થાય, મજા આવે કે?
બહુ મજા આવે.
ભીનામાં દરિયામાં હાલવાનું મજા આવે, રેતીમાં હાલવાનું મજા આવે.
હે મજા આવે હે. અને અહીંયા જો ઓલા કાકા મંડાણા જો હજી. અને ઠેઠ ઘરેથી નીકળ્યા ત્યાં એવું ના પલળતા પલળતા ઠેઠ હજી પલળીએ છીએ. અહીંથી ઝરમર ઝરમર એક ધારો વરસાદ શરૂ જ છે. અને આ ભાઈબંધ જો એમ બિચારો છત્રી લઈને બેઠો કા ભાઈબંધ, એટલે એ બિચારો શરમાઈ ગયો. તો આવું ના આવું છે. તો ઠેઠ લીલે ઠેઠલી પલળતા પલળતા આવ્યા. આને તો અમારે ટાઈટ ચડી ગઈ બિચારી,
બહુ ટાઈટ છે,
ટાઈટ વણી ને ભૂકા કાઢી નાખ્યા કા.
બહુ ભાઈ ભૂક્કા કાઢી નાખે. અમે ભોલા પડ્યા, વરસાદ ચાલુ, કરવું ગો.
ઓહો. અને જુઓ તમે આમ જોરદાર હો, કાંઈ ન ઘટે. હાલો તો ઠેઠ લગન રહેજો. અને આપણે ખાલી બે એટલે બે થયા, ઘણાને કીધું પણ બધા ના જ પાડતા કે ભાઈ અમારે કામ છે, આમ છે, તેમ છે, એમ બધા કહેતા હોય. પછી આપણે ખાલી આમ બે જણા વીએ વગર.
હમ
તો અહીંયા તો બહુ મજા આવે. આપણે તો કે દરિયો છે જ નહીં, પણ આપણે આવી રીતે નથી. તો આપણે તો અહીંયા આમાં તો એકલા આમ શું કે પીણો ને એવું જ છે.
આની અંદર હાલવાની,
અને આમ જ્યાં જોવા ત્યાં એક જ હરખો. ને આપણી બાજુ તો આમ એકલા પાણકા ને એવું જ છે.
આમાં હાલવાની કેટલી મજા આવે.
હા તો આમાં તો હાલવાની કેવી મજા આવે છે નતો. અને આ ફોને વાઇબ્રેટ મારે આમ હાથમાંથી થથરે, કેમ કે ટાઈટ જ એટલી સડેલી, કેમ કે ઠેઠલી પલળતા પલળતા આવ્યા તો પછી શું થાય. અને જો એટલે આપણે પૂગી જશે. અને આ બધા શ્રદ્ધાળુ જો હાલીને જાય છે.
જાત્રા કરી
અને આપણે બ્લોગ બનાવવા રહી તો તરત જ ફોનના કેમેરામાં તો સાટો પડે ને એટલે તરત આખે આખું બ્લડ કરી નાખે છે. એટલે તરત જ ધ્યાન રાખવું પડે, તરત જ લૂસવું પડે. જો અત્યારે પાછું થઈ ગયું. અને તમે જો અહીં નકળંગ આવેલા હો તો જરાક કોમેન્ટ કરીને કહી દેજો કે ભાઈ કેવું કેવું છે અને ફરવા લાયક કેમ છે, બહુ જોરદાર છે. અને તમારે આવવું હોય તો આવજો, કેમ કે ફરવા લાયક બહુ જોરદાર સ્થળ છે. તો આજે આપણે ખાલી ઓનલી ફોર બે જણા જ આવેલા છે જો કા. અને જોવો તો ખરા તમે આમ સ્તંભ બહુ જોરદાર છે જોવો જી. અને તમારો ભાઈ આમ પલ્લી પલ્લીને આવી મહેનત કરે તમારી પાછળ, તો તમે જરાક સપોર્ટ કરો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો હજી સુધીમાં સબસ્ક્રાઈબ કરી નાખો. તો બ્લોગમાં એટલે બેઠા રહેજો, કેમ કે હાવ એટલે હાવ પૂગવામાં નજીક હશે.
અહીંયા છે મહાદેવની, તો બધા દર્શન કરી લો અને આપણે દર્શન કરી લઈએ પછી મળીએ. જો આ રીતે છે કંઈક અહીંયા દરિયામાં ફરવા લાયક સ્થળ બનાવેલું જો દરિયા, અને બધા અહીં ફોટોશૂટ ને એવું કરે છે. અને અહીંયા ભાઈ છે એ ફોટા પાડી દે ને કાઢી દે આપણને. જો
જો આવો કંઈક નજારો છે નકળંગનો. અહીંયા તો બધા પૂજા કરે છે આવી રીતના, પણ ઓછું દેખાય છે આ બાજુ તો. વરસાદ ક્યાં કઈ હુજવા દે, પણ
હાલો તો હવે દર્શન બર્શન કરી લીધા, પછી હવે ભાગી દઈએ. તો હા
એ તો ખાવાનું છે.
ભૂખ લાગી
સારું નહીં લાગે.
એમ? હાલો તો એને ભૂખ લાગી તો કંઈક નાસ્તો બાસ્તો કરાવી પછી મળીએ હવે. તો ફાઇનલી જો આપણે નકળંગથી ઘેરે પૂગી જશી અને નકળંગથી પછી આપણે વહી જતા bhavangar, કેમ કે ભાવનગરમાં થોડુંક અમથું કામ હતું આપણે. અને હાવ એટલે વરસાદના પલી ગયા અને અત્યારે વરસાદ રોશે, આખો દિવસ વરસાદ ધબધબાટી બોલાવી. વરસાદ કે મારું કામ ને અમે કહી આપણું કામ, તો એવી રીતે હતું. અને હાવ એટલે હાવ પલ્લી ગયેલા હતા અને આવીને આપણે નાહી ધોઈને હાવ ફ્રેશ થઈ ગયા છીએ. વરસાદના તો હાવ પલ્લી ગયેલા હતા અને શું કહેવાય કે મજા બગડી જાય એવું લાગે છે, કેમ કે આખો દિવસ પલ્લા એટલે એવું લાગે છે કે મજા બગડી જાય. તો નકળંગથી પછી bhavangar વહી ગયા. bhavangar કેમ કે થોડુંક અમથું કામ હતું, નાથી પછી આવી એટલે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને વરસાદ એ કાંઈ ભૂકા કાઢી નાખ્યા અને વરસાદ એક જ ધારો શરૂ હતો એટલે આપણે કાંઈ બ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ મળ્યો નહીં. નકર તો મતલબ કે ટાઈમ ન મળ્યો, મતલબ કે વરસાદનો તો કેમ બનાવવો, કેમ કે આપણી ઘણા આઈફોન તો છે ન કરે, કંઈક વોટરપ્રૂફ હોય એટલે કંઈક એકાદી ક્લિપ ઉતારીએ, પણ પછી તો આપણે તો આખા પલ્લી ગયેલા હોય તો પછી આપણે કેમ વ્લોગ ઉતારવો, એવી પોઝિશન હતી કે ન પૂછો વાત. પણ તોય તમારા માટે એટલી મહેનત કરી છે અને અમારે બાને ફરવા મળ્યું. તો આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરવાનો છે, કેમ કે આપણે નાથી આવીને પછી નાહી ધોઈને અત્યારે આપણે બ્લોગ બનાવીએ છીએ અને કોમલે હે હજી કપડાં ધોવે છે, તો એવી રીતે છે બધું. તો આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. જો આપણો બ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો કાંઈક આજનો આપણો કાંઈક આવો દિવસ રહ્યો, કેમ કે નકળંગ ગયા અને પછી bhavangar ગયા અને વરસાદના પલ્લી ગયા ને એવું બધું હતું. તો આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય અને જય મસ્તરામ. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો.